દર્શક મિત્રો, Naya Bharat ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મનસુરી શેરબાનુ. ડભોઇ થી ટીંબી ફાટક વાલા રસ્તેથી ડભોઈમાં થઈને વાહન ચાલકો સ્ટેચ્યુ ઓફ યુનિટી અને ચાણોદ, રાજપીપળા જવાવાળા વાહનો અહીંથી નીકળે છે, જેને લઈને ટ્રાફિક જામ થઈ જાય છે. આજે સવારથી 2 કિલોમીટર સુધી મેઇન બજારમાં ટ્રાફિક જામ રહ્યો છે. છેલ્લા 3 વર્ષથી ચાલતા બાંધકામને લઈને સ્થાનિકો ત્રાહિમામ. ડભોઈ સ્થિત સરિતા ફાટક ઓવરબ્રિજ બંધ કરાતા વાહન ચાલકોને મુશ્કેલી. ડભોઈ સિટીમાંથી વાહનો પસાર થતા સ્થાનિકો પરેશાન થઈ ગયા છે. 1થી 1.5 કિલોમીટર સુધી સવારથી જ લાઈનો રહે છે. ડભોઈ શહેર અને તાલુકામાંથી આવતા વિદ્યાર્થીઓ, કામધંધે જતા લોકો પરેશાન થઈ જાય છે. ડભોઈ સ્થિત સરિતા ફાટક પાસેનો ઓવરબ્રિજની કામગીરીને લઈને ફરી એકવાર વાહન વ્યવહાર માટે એક સપ્તાહ બંધ કરાતા વાહન ચાલકોને મુશ્કેલીમાં મુકવાવું પડ્યું છે. છેલ્લા 3 વર્ષથી બની રહેલા આ બ્રિજના કારણે રોજ અપડાઉન કરતા નોકરિયાતો, વેપારીઓ અને વિદ્યાર્થીઓ હેરાન પરેશાન થઈ ગયા છે. ડભોઈ વડોદરા વચ્ચે અપડાઉન કરતા નોકરિયાતો અને વિદ્યાર્થીઓને લાંબા રૂટ અને ટ્રાફિક જામના કારણે હાલાકી. એક સાઈડે બનીને તૈયાર થઈ ગયેલા ઓવરબ્રિજનું વારંવાર રિપેરિંગ કામ કરવામાં આવે છે, જે માટે અવારનવાર બ્રિજ બંધ કરવામાં આવે છે. આજથી એક સપ્તાહ માટે ત્રીજી વાર બ્રિજ બંધ કરાતા જે ડાયવર્ઝન અપાયું છે, ત્યાં એક માર્ગીય રસ્તા ઉપર વાહનોની સતત અવરજવરના કારણે ભારે ટ્રાફિક જામ સર્જાયો છે. વડોદરા અને ડભોઈ વચ્ચે અવરજવર માટે કેનાલનો રસ્તો સિંગલ ટ્રેક છે, જ્યારે ફરતી કુઈનાળા થઈને આવવા માટેનો રસ્તો પણ સિંગલ ટ્રેક છે. તેમજ રૂટ પણ લાંબો થઈ જતા આ રસ્તેથી પસાર થવામાં વાહન ચાલકોને મુશ્કેલી પડતી હોય છે. સરિતા ફાટક પાસેના બ્રિજની કામગીરીની શરૂઆતથી જ વિવાદોમાં રહી છે. લાંબા સમયથી ચાલતા બાંધકામને લઈને સ્થાનિક રહીશો ત્રાહિમામ પોકારી ગયા છે. બાંધકામ સ્થળે ઉડતી ધૂળ આસપાસના મકાનોમાં ઘૂસી જતી હોય છે. રહીશો પરેશાન થવા સાથે શ્વાસના દર્દીઓને તકલીફો પડતી હોવાની ફરિયાદો ઉઠી છે. Bureau report, Lalabhai Bhatiyara.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।